વિડીયોની અંદર તમે જે તમામ મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેકટર વેચવાના છે. માત્ર એક લાખથી આ ટ્રેક્ટરની કિંમત ચાલુ થાય છે અને ત્રણ લાખ સુધીના તમામ ટ્રેક્ટર મળી જશે અલગ અલગ કંપનીના. કઈ કઈ કંપની છે અને કઈ કંપનીના કેટલા ભાવ છે અને ક્યાં જોવા મળશે, ટોટલ માહિતી આપી દઈશ. જયદીપભાઈને જ આ મિની ટ્રેકટર વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો, કેમ કે આવા મિની ટ્રેક્ટર તમને ક્યાંય પણ જોવા મળશે ને એક એટલા સેકન્ડ હેન્ડ મિની ટ્રેક્ટર તમે ક્યાંય પણ જોયા પણ નહીં હોય. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે તો જ તમને બધી માહિતી મળશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમામ પ્રકારના મિની ટ્રેક્ટર જયદીપભાઈ પાસેથી તમને મળી જશે. જો તમારું બજેટ એક લાખનું હોય તો તમને એક લાખમાં પણ ટ્રેક્ટર મળી જશે અને તેથી વધારે એટલે કે ત્રણ લાખ સુધીનું બજેટ હોય તો તે કન્ડિશનમાં પણ તમને સારું મિની ટ્રેક્ટર મળી જશે. અલગ અલગ કંપનીના છે, જેમાં મ્યુત્સુબિશી છે, યુવરાજ મિની ટ્રેક્ટર અને સોનાલિકા મિની ટ્રેક્ટર, આ ત્રણે ત્રણ મોડલ છે અલગ અલગ. તે વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, જેમાં નવા મોડલ પણ છે, જૂના મોડલ પણ છે. તમારે જે બજેટમાં ટ્રેક્ટર લેવા હશે તે બજેટમાં તમામ મિની ટ્રેક્ટર મળી જશે. વધારે માહિતી માટે જયદીપભાઈનો કોન્ટેક કરી લેજો. આ સ્ટોક અમુક જ ટાઈમ માટે છે, કેમ કે આ સ્ટોક વેચાઈ જશે, તો વહેલી તકે તમે જયદીપભાઈનો કોન્ટેક કરજો અથવા રૂબરૂ તમે આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ આવજો. તમારે લેવા હોય તો પહેલાં તમે જયદીપભાઈનો કોન્ટેક કર્યા બાદ જ ટ્રેક્ટર જોવા જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે કોઈ પણ આમાંથી તો તમારે જે ટ્રેક્ટર લેવું હશે તે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સારા તમામ ટ્રેક્ટર સારા છે. ત્રણે ત્રણ કંપનીના ટ્રેક્ટર જોવા મળશે એક લાખથી લઈને ત્રણ લાખની કિંમતમાં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર અને ખાખરિયા ગામે જોવા મળશે. કોઈ પણ તમારે મિની ટ્રેક્ટર લેવું હોય તો યુવરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, સોરી જયદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપી દઈશ. ત્રેસઠ પાંચ છત્રીસવાળા નંબર છે તે જયદીપભાઈના છે, તો ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.